પોરબંદર જિલ્લામાં ખેડૂતોને માંડવીના પાક તથા અન્ય પાકમાં લગભગ તો સોએ સો ટકા નુકસાની થઈ છે. આવતા દિવસોમાં, એટલે કે હમણાં જ અમે જિલ્લા પંચાયતના તમામ અધિકારીઓ સાથે પરામર્શ કરી, અર્જુનભાઈના માર્ગદર્શનમાં અમે એક કમિટી બનાવી અને દસ કમિટી, વીસ કમિટી કુલ બનાવી, તેમાં ત્રણેય તાલુકાનો સમાવેશ કરેલ છે અને તાત્કાલિક અસરથી એનો સર્વે થાય. ખાસ કરીને તો માંડવીનો પાક જે હાલ ઉપાડી લીધેલ હતો તે સંપૂર્ણ નાશ પામ્યો છે અને ઊભો પાક જે ક્યાંક ક્યાંક રહી ગયો છે તે માંડવી પણ જમીનમાં હોવાને કારણે ઉગી જાહે, એટલે માંડવીના પાકને તો સંપૂર્ણ સો સો ટકા નુકસાની થઈ છે. વાત આવે ઘેડની, તો ઘેડ વિસ્તારમાં ઘણા પ્રકારે માંડવીનું ઉત્પાદન છે અને માંડવીનું વાવેતર છે, તો ત્યાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે અને ઉપરવાસના પાણી આવવાના કારણે થઈ ગયેલા વાવેતર, રવિ સિઝનના જે વાવેતર હતા ચણા, મગ, એ પણ પાણી ફરી વળતા સંપૂર્ણ નાશ પામેલ છે. એટલે પોરબંદર જિલ્લાની અંદર માંડવી અને અન્ય પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે.